તો સુરતમાં શિક્ષણને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. લિંબાયતમાં ટ્યુશન શિક્ષકની શરમજનક હરકત. ટ્યુશન શિક્ષકે વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા. લિંબાયતમાં એન્જ એન્જોય ક્લાસીસના શિક્ષકની કરતૂત સામે આવી છે. શિક્ષકે પંદર વર્ષીય વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા છે. વિદ્યાર્થીનીને વહેલી ટ્યુશનમાં બોલાવી કર્યા હતા અડપલા. સગીરાના પરિવારે શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ફરિયાદને આધારે પોલીસે આરોપી શિક્ષકની ધરપકડ કરી. વાત કરવામાં આવે તો શિક્ષક જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. વાત કરવામાં આવે તો સુરતમાં શિક્ષણને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. લિંબાયતમાં ટ્યુશન શિક્ષકની શરમજનક હરકત સામે આવી છે. ટ્યુશન શિક્ષકે વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા. લિંબાયતમાં એન્જોય ક્લાસીસના શિક્ષકની કરતૂત સામે આવી છે. શિક્ષકે પંદર વર્ષીય વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા. વિદ્યાર્થીનીને વહેલી ટ્યુશનમાં બોલાવી કર્યા હતા અડપલા. સગીરાના પરિવારે શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસે આરોપી શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી કરી અને તેની ધરપકડ કરી.